સચીન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દવાખાનું ચલાવતા નકલી ડોક્ટરને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. સૂચના અંતર્ગત એસઓજીના ટીમના માણસો પોલીસ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કમલેશભાઈ રામભાઈ નાઓને મળેલ બાતમીને આધારે આરોપી નિયોલ ઉર્ફે નીલુ વાય નિર્મલ બિસ્વાલ, ઉંમર સત્તાવીસ, ધંધો પ્રેક્ટિશનર, રહેવાસી મુકેશભાઈ મારવાડીની બિલ્ડિંગમાં રૂમ નંબર સડસઠ, આકાશ કોમ્પ્લેક્સ, વાસગામ, સચિન, સુરત, મૂળ રહેવાસી પશ્ચિમ બંગાળને ઝડપી પાડ્યો છે. સદર બાબતે મજકૂર ઇસમની પૂછપરછ કરતા ડોક્ટરી પ્રેક્ટિસ કરતા હોવાનું જણાવતા ઇસમને મેડિકલ પ્રેક્ટિસ અંગે ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં નોંધણી કરાવેલો તેવું માન્યતા પ્રાપ્ત મેડિકલ પ્રેક્ટિસ અંગેના બાબતે પૂછતા જણાવી પોતાની પાસે મેડિકલ પ્રેક્ટિસ કરવા અંગેનું કોઈ સર્ટિફિકેટ નહીં હોવાનું જણાવી ઇસમ ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસ કરતા હોવાનું જણાય આવતા દવાખાનામાંથી અલગ અલગ પ્રકારની દવા, ઇન્જેક્શન, સિરપ મળી કુલ સાત હજાર બસો નવની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશનના રજિસ્ટર નંબર ચાર ચોવીસ કલમ ઇપિકો કલમ ત્રણસો છત્રીસ મુજબ, ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ ત્રીસ અને તેત્રીસ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ સચિન પોલીસ સ્ટેશનને સોંપી છે. જો રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.